તમારે કરતાંય ભૂલાઈ ગયા. પછી બીજી
સો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે તો સ્વાગત છે મારી ચેનલ રિંકીસ ફેમિલી બ્લોગમાં. હા મિત્રો, હા, તમે સાચું સાંભળ્યું છે, કારણ કે મેં મારી ચેનલનું નામ ફેરવી નાખ્યું છે, રિંકીસ ફેમિલી બ્લોગ કરી નાખ્યું છે. આરા જલવામાંથી. તો આજે સવારના વાગી ગયા છે કેટલા? 8 વાગી ગયા છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. અને આપણે શું કહેવાય, જાગીને ફ્રેશ થઈ ગયા છીએ અને સરસ મજાનો હવે આપણે નાસ્તો કરવા જવાનો છે. અને આજે પણ શું કહેવાય, વરસાદ વાતાવરણ થઈ ગયું છે. રાતે ધોમ ધોકાર વરસાદ આવ્યો, જોઈ દિવસે આવે કે ન આવે એમ. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અને ચાલો શું કહેવાય, આપણે નાસ્તો કરવા જતા હતા ને, તો નાસ્તો કરતાં કરતાં એક વસ્તુ યાદ આવી ગઈ. હું મારે તમને બતાવવાની હતી, હું તમને બતાવી દઉં. હું ભાવનગર ગઈ હતી ને ત્યારે મેં ગ્રીન ટી લીધી હતી. આ ઢોળાઈ જશે. ગ્રીન ટી લીધી હતી, આવડી આ ગ્રીન ટી લીધી હતી. હું પહેલાં ગ્રીન ટી પીતી ને ઓલી ગ્રીન ટી આવતી જે આપણે ગરમ પાણી કરીને એમાં નાખી દેવાની. અને આ ગ્રીન ટી છે ને આમાં ઓલા ઉકાળા જેવું આવે, જો ખખડ છે, અવાજ આવ્યો ને, ઉકાળા જેવું આવે એ આવે. તો હવે આપણે એનું બહુ તબલું ભાડું છે, કારણ કે ગરમ પાણી કરીને એમાં ઉકાળવાનું પછી પીવાનું. તો આપણે હાલો ગરમ પાણી કરીને એમાં નાખી દઈએ અને પછી નાસ્તો તો આપણે કરી લઈએ. આપણે શું કહેવાય, નાસ્તો પાણી કરીને આપણે આવી ગયા છીએ ધરાબામાંથી, કેમ કે કેટલા દિવસથી વરસાદ શરૂ છે એટલા માટે કપડાં તો કાંઈ સુકાણા ન હોય, એટલા માટે આપણે કપડાં આવ્યા હતા શું કહેવાય ઉપર નાખવા માટે, કેમ કે કેટલા દિવસ પછી આપણે આવી ગયો છે તડકો. જો પણ આજે વરસાદ તો એટલો એટલો જ અંધારેલો છે. ઓલી સાઈડ બહુ એટલે બહુ અંધારેલો હોય, આ સાઈડ તો તડકો નીકળ્યો. જેટલા તડકે સુકાય એટલે આપણે નાખી દઈએ. તો આખી કેટલા બધા કપડાં કેટલા દિવસથી આપણે શું કહેવાય નહોતા, તડકો જ નહોતો નીકળ્યો ને એટલા માટે. ચાલો તો તડકે નાખી દઈએ. ગાઈસ, તો વરસાદના હે ને વખાણ કરવા જેવા છે જ નહીં. આમ જો તડકો હે, વરસાદ શરૂ છે. માંડ માંડ ઉપર કપડાં નાખ્યા હતા, બરોબર નાખીને હેઠે ચડી ઉતરીને ત્યાં વરસાદ આવ્યો. આમ જો તો હવે આ તડકો હે, હવે વરસાદમાં શું કહેવાય, કપડાં નાખવા કે ન નાખવા? તો પાછા હેઠે લઈ જઈએ, બીજું શું, હજી અંદર છે એટલે આવશે આવશે ને આવશે. અને આજે અમારા ગામમાં છે તુલસી લગ્ન. આજે અમારા ગામમાં તુલસી લગ્ન છે. દર વખતે તો અમે જોવા જતા, પણ આ વખતે કાંઈ જ નક્કી નહીં, બહુ વરસાદ આવે એટલા માટે એમ. તો વરસાદ તો કંઈ રહેવાનો છે નહીં, દેખતે હે આગે ક્યાં હોતા હે. ખાલી મિત્રો, તો શું કહેવાય, સુખનો સૂરજ તો નથી ઉગ્યો પણ તડકો નીકળી ગયો અત્યારમાં. સવાર સવારમાં જો કેવો સરસ મજાનો તડકો નીકળી ગયો છે. અને હવે આપણે તડકો નીકળી ગયો એટલે ભેંસ સારું નીંદ લેવા જઈએ છીએ. કાલે ગયા હતા એની વાડીએ, આગી વાડીએ જઈએ છીએ. તો જોઈએ આજનો દિવસ કેવો રહે એમ. વરસાદ તો હવે રહી ગયો છે. તો ચાલો આપણે હેને વાડીના રસ્તે ચડી ગયા છે. જો પણ શું કહેવાય, બહુ તડકો છે, બહુ એટલે બહુ તડકો છે. અને આ શર્ટ આપણે હાથમાં લઈ લીધું છે, કારણ કે ઠેલીને એવું નથી લીધું. એક શર્ટ હાટું શું કામ લેવું એમ, વાડીએ જઈને પહેરી લઈશું, કારણ કે તડકો બહુ છે. અને શું કહેવાય, શું કેવું હવે, કારણ કે વરસાદ આવે એવું તો કહેવાય નહીં. એની કેમ કે હજી આવ્યો જ છે ને હજી આજ જ તડકો નીકળ્યો. હવે જોઈએ આજના દિવસમાં કેવું વાતાવરણ રહેશે એમ. અને બીજું તો હું, આપણે માણસને એક વાતે પોગાય જ નહીં. જો તડકો લાગે બહુ તો એમ કે બહુ તડકો છે, હવે કાંઈક વરસાદ આવે થારું. વરસાદ આવે ત્યારે એમ કે હવે તડકો આવે થારું. બે એક બાજુ શું કે એક સિક્કાની બે બાજુ એવું કાંઈક કહેવાય ને, કહેવત આમાં હોય, એ કહેવત એ હાસી પડે આમાં એમ. તો જોઈએ, ચલો વાડીએ જઈને હું તમને મળું.
5 hours later.
વાડીએ તો પહોંચી ગયા, પણ અહીંયા શું કહેવાય, અમારે ઝારી જો એટલી ઊભી, આ બધી વાઢી જ નાખેલી છે. અને હજી તો તડકો આજનો દિવસ જ નીકળ્યો. અમારે તો કેટલા દિવસ હજી શું કહેવાય તડકો નીકળશે ને ત્યારે અમારે ફૂંકાશે, ત્યાં સુધી તો નહીં જ ફૂંકાય. પણ ખૂતે બહુ આમ જો. એ આ બધા પગ જો તમે ખાલી આ પગ આખા આમ કરી આમ આમ મૂકવે ને ત્યાં અંદર ખૂતી જાય. તમને દેખાડું હું કેટલા ખૂતે એમ. એટલું એવું એવું થાય. અમારે અહીં બહુ ભીનું પડે હજી. તો આપણે છે ને ભારો લઈ લીધો છે માથે અને ઘણી ઘડી આપણે બેઠા વાડીએ પણ કાંઈ વિડીયોને એવું લીધું નહોતું. જો સરસ મજાનો આપણે ભારો લઈ લીધો છે અને મધરા મધરા હાલી જાય. તો સીધા મળશું આપણે હવે ઘરે જઈને, કારણ કે અમારા વાડી અહીંથી 1.5 કિલોમીટર આગી છે. તો વયા જાય ઘાએ ઘા અને સીધા ઘરે જઈને મળશું આપણે.
3 hours later.
શું કહેવાય, વાડીએથી વહી આવે છે કે આરના નાઈન ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને બપોરા કરવાનો સમય થઈ ગયો. તો આપણે શું કહેવાય, જો આપણે સમસમિયા બનાવી નાખ્યા, મસ્ત સમસમિયા બનાવી નાખ્યા અને હવે આપણે ખાવાનું છે, તો હાલો જમી લઈએ. તો ખાવામાં છે રોટલો, રોટલી, ડુંગળી, ચમચમિયા અને રીંગણા બટેટા અને ચોળીનું શાક અને મરચાંની ચટણી ને છાશ. તો આપણી ફેવરેટ છે મરચાંની ચટણી, તો હાલો જમી લઈએ. આપણે એમ કે રેડી બેડી થઈને આવી ગયા છીએ પાછા ધરાબામાંથી. અને આજ તો હે ને બહુ મજા ગઈ, કારણ કે આજે આખો દિવસ વરસાદ ન આવ્યો એટલે બહુ મજા આવી ગઈ. પણ હે ને અત્યારમાં જો વાદળા થવા માંડ્યા છે થોડા થોડા, કેટલા મસ્ત વાદળા આવે છે. તો બસ આજના દિવસમાં આપણે વ્લોગમાં કંઈ કર્યું જ નહોતું, પણ હા અત્યારમાં જરૂર કરવાનું છે. આપણે એક ચેલેન્જ કરવાની છે, મારી હારે જ કરવાની છે ને એકલીને જ કરવાની છે. તો એ ચેલેન્જમાં એવું છે કે એક મિનિટમાં હું કેટલી સરનેમ બોલી શકું, સરનેમ મીન્સ કે અટક બોલી શકું, એક મિનિટમાં કેટલી અટક બોલી શકું એ આપણે જોવાનું છે. જો હું કેટલી બોલી જાઉં તો આપણે એવી ચેલેન્જ કરવાની છે, કંઈક યુનિક કંઈક વિચારીએ ને કંઈક બનાવીએ. તો હાલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. ગાઈસ, તો શું કહેવાય, રીલ્સ શૂટ કરતા હતા, પણ પહેલાં આપણે મેં કીધું વિડીયો બનાવી નાખવી, તો આપણે ચેલેન્જ વિડીયો બનાવી નાખવી. અને પહેલી વારી છે મારી, એક મિનિટમાં હું કેટલા અટકના નામ બોલી શકું ને જોવાનું છે અને પછી છે અમારે મીનાબેનની વારી. એ મને એમ કે મને તો આવડે જ છે ઈ કે મને તમારા હોસ્ટેલમાં કેટલા બધા નત નવા હોય કે બોલ.
તો મને તો આવડે જ છે ને, અમારા હોસ્ટેલમાં કેટલાય હોય એટલે.
તો પછી હાલો આપણે જોઈએ, કારણ કે આપણે તો કઈ જાતા નથી. તો હાલો ભાઈ, કેમેરામેન સ્ટાર્ટ કરી જાઓ. તો પેલું છે વેગડ, બાંભણિયા, મકવાણા, ઝાલા, જાંબુચા, પછી આજરા, પછી ખંભાળિયા, દિહોરા, ચૌહાણ, ચુડાસમા અને પછી અમાર પટેલ, પટેલ, પછી કેવા આવે ડાભી, પછી ડાભી, પછી કેવા આવે?
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
ડાભી, કંટારિયા, પછી કંટારિયા, કંટારિયા, પછી કેવું આવે કંટારિયા, મને તે કઈ યાદ ના આવતું. ઝોળા, પછી ઝોળા.
तू आ गया क्या?
ઝોળા, પછી જાંબુચા આવી ગયું ને, જાંબુચા આવી ગયું, પછી શિયાળ, શિયાળ, પછી શિયાળ. ગાઈઝ, એક મિનિટ પૂરી થઈ ગઈ. મેં તો આ પાંચ જ નામ બોલ્યા, મને તો યાદ ના આવતા.
મને તો કેટલા યાદ છે પણ ભૂલાઈ ગયા બધા.
અમારા ગામમાં જેટલા નામ હતા ને બધા હું અટકના નામ બોલી ગયા, હવે મને યાદ ના આવતું. થોડાક બોલીશું, હા, 10 10 બોલીશું. હા, 10 બોલીશું.
એમ તો 10 જ કરતા
જોઈએ આપણે શું થાય. હલો મીનાબેન, બોલો.
વેગડ, બાંભણિયા, મકવાણા, જાંબુચા, મેર, ભાંભોર, કંટારિયા, પછી તમારે કરતા ભૂલાઈ ગયા.
तू आ गया क्या?
પછી એટલે એ વાતો કરવા રે ને એમાં ભૂલાઈ ગયા.
બોલ બોલ.
પછી
હું જીતી જઈશ.
સોલંકી, બારૈયા, દિહોરા.
તો હું જ જીતી જઈશ એવું લાગે.
10 કરતા તો હું વધારે બોલી ગઈ છું, મને એવું લાગે છે.
બોલો, અમે મિનિટ જાય છે.
અરે રે, હવે શું કરું?
ઓ મીનાબેન, હું જીતી ગઈ હો. તારી કરતા તો પછી તું રેવા જ દે. હું જીતી ગઈ ને કેમેરામેન? મેં સાચી, કારણ કે ગામમાં હું કે યાદ જ ન, મેં કે યાદ જ નથી. ગામમાં જેટલી હતી એટલી બધી બોલી ગઈ.
હું તો અમારા હોસ્ટેલ નું યાદ કરાવે ને એમાં અમારે અડધું મારો ટાઈમ ગયો.
તો ગાઈઝ, તો હું થઈ ગઈ છું વિનર. અને આવી ચેલેન્જ જોવા માટે તમે હેને કોમેન્ટમાં કરી દેજો કે નવી નવી ચેલેન્જ જોવા માટે એકવાર લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મીનાબેન, શું કેવું છે?
હા, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
અને બસ મારા વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈશું. મળશું કાલે નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ અને બન્યા રહેજો મારા વિડીયોમાં. અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
મળશું કાલે નવા વિડીયો સાથે. Bye bye.